ધાનેરા ખાતે રોયલ સ્કૂલના કેમ્પસમાં શ્રી થરાદરી જન ક્ષત્રિય મોચી સમાજ આયોજિત ત્રેવીસમો સમૂહ લગ્નનો કાર્યક્રમ યોજાયો. ધાનેરા ખાતે પ્રથમવાર સમૂહ લગ્નના કાર્યક્રમમાં અગિયાર વરવધુએ જીવનના પ્રભુતામાં પગલાં પડ્યા. અગિયાર વરવધુને આશીર્વાદ આપવા સમાજના અનેક લોકો હાજર રહ્યા હતા. વહેલી સવારે પધારેલ અગિયાર જણનું ધાનેરા ખાતે ઉષ્માસભર સ્વાગત કરવામાં આવ્યું હતું. ચા નાસ્તા બાદ વાજતા ઢોલે ડીજેના તાલે વરઘોડા સ્વરૂપે લગ્ન મંડપ સુધી જાન પહોંચી હતી. જાન મંડપ સુધી પહોંચે એ સમયે શરણાઈના સુર રેલાવીને સંગીત મારફતે આ અવસરને વધાવી લેવામાં આવ્યો હતો. ચલો આપણે પણ માણીએ વરઘોડાની મજા. લગ્ન મંડપ સુધી પહોંચેલા અગિયાર વરવધુને લગ્નના શુભ મુહૂર્તમાં પૂરા વિધિવિધાન સાથે હસ્તમેળાપ બાદ ચોરીના ફેરા તથા સમાજના અને હાજર લોકોએ વરવધુ પર પુષ્પવર્ષા કરી આશીર્વાદ આપ્યા હતા. ધાનેરા ખાતે યોજાયેલ મોચી સમાજના સમૂહ લગ્નમાં વરવધુને સમાજ તરફથી અનેક ભેટ સોગાત આપવામાં આવી હતી. બીજી તરફ ધાનેરા MLA માવજીભાઈ દેસાઈ, કોંગ્રેસ આગેવાન બળવંતભાઈ રાવ, ભાજપ આગેવાન ભગવાનદાસ પટેલ, જગદીશભાઈ પટેલ, વિયાભાઈ પટેલ, રોયલ સ્કૂલના MD નારણસિંહ વાઘેલા, APMC Chairman વિરલ પટેલ પણ આ નવદંપતીઓને આશીર્વાદ આપવા હાજર રહ્યા હતા. ધાનેરામાં યોજાયેલ સમૂહલગ્નને સફળ બનાવવા સમાજના યુવા આગેવાન ધીરજભાઈ પરમાર અને તેમની ટીમ દ્વારા સમાજના આગેવાનોનું માર્ગદર્શન લઈ સતત મહેનત થકી અગિયાર વરવધુના નવજીવનની સફળ શરૂઆત થઈ હતી. સમાજના મુખ્ય આગેવાનો પર વધુ અને આયોજકો પણ સમાજના તમામ લોકો એકઠા થઈને સમૂહલગ્નના પ્રયાસને વખાણ્યો હતો અને સમાજમાં થતા ખોટા ખર્ચા પર કાપ મૂકી સમાજ વધુને વધુ શિક્ષિત બને સફળ મેસેજ આપ્યો હતો. સમગ્ર સમૂહ લગ્ન ખૂબ જ ઉત્સાહપૂર્વક પૂરા થતા ધાનેરાના મોચી સમાજના આગેવાનોનો કાર્યકરોના મુખ પર થાક કરતા વધુ ખુશીના દ્રશ્યો દેખાતા હતા.
ભાઈ, થરાદરી વિભાગ મોચી સમાજના આ ત્રેવીસમાં સમૂહ લગ્નનું ધાનેરા મુકામે આયોજન થયું અને ધાનેરાના વાસીઓએ તન મન ધનથી આયોજનમાં એટલી બધી મહેનત કરી કે ખરેખર આ સમૂહ લગ્ન સારામાં સારા સમૂહ લગ્ન કહેવાના અને સારામાં સારા સમૂહ લગ્ન થયા છે અને તમામ કાર્યકર્તાઓનો હું દિલથી આભાર માનું છું. ભેમાભાઈ માનાભાઈ પરમાર, જય હિન્દ.
વાઘેલા ચેતનકુમાર કેસરાજી, થરાદરી વિભાગ મોચી સમાજ યુવા સંગઠનના અધ્યક્ષ. આજ રોજ તારીખ ત્રીસ અગિયાર બે હજાર પચીસના રોજ જે ધાનેરા મુકામે સમૂહ લગ્નનું આયોજન થયું છે, આ અમારો ત્રેવીસમો સમૂહ લગ્ન હતો. આજના આધુનિક અને મોંઘવારીના યુગમાં ગરીબ લોકોને પણ એક મદદરૂપ થાય એ રીતે અમારો સમાજ આ રીતનું આયોજન કરતો હોય છે. પણ આ વખતે સમગ્ર ધાનેરા ગામે સમગ્ર ખર્ચો ઉપાડી અને એક નવો રાહ ચીધ્યો છે અમારા સમાજમાં. એ બદલ હું ધાનેરા યુવક મંડળ તથા ધાનેરાના તમામ નામી અનામી તમામ લોકોનો યુવા સંગઠન વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવા કાર્યક્રમો અમારા સમાજમાં થતા રહે એ અપેક્ષા છે. જય હિન્દ, જય ભારત.
ભાર્ગવીબેન અશોકભાઈ છે અને અત્યારે જે આ બનાસકાંઠાના ધાનેરા મુકામે ત્રેવીસમાં સમૂહ લગ્નનું જે આયોજન કરેલ છે તે બહુ જ સારું હતું. અને આ સમાજમાં જે સમૂહ લગ્ન ત્રેવીસમાં અત્યારે ત્રેવીસમો છે, જેથી બીજી સમાજને પણ શીખ લેવી જોઈએ કે સમૂહ લગ્નને બહુ સારી વસ્તુ છે. અને અત્યારે જે કાર્યકર્તાઓ, જે પણ નાના મોટા વ્યક્તિઓ અહીંયા દોડધામ કરી છે, જેમણે પણ કાર્ય કર્યું છે તે બહુ સારું કર્યું છે. બસ એમના આશીર્વાદ અમારા ઉપર બની રહે.
મારું નામ કિશોરભાઈ ચૌહાણ છે. હું થરાદ વિભાગ મોચી ચૌહાણ યુવા સંગઠનનો ઉપપ્રમુખ પણ છું. આજરોજ જે ધાનેરા ખાતે સમૂહ લગ્ન થયા છે એ ખરેખર ખૂબ સરસ અને ખૂબ સારું એવું આયોજન હતું. એમાં ખૂબ સારી એવી વ્યવસ્થા પણ હતી અને હવે બીજી સમાજની જેમ પણ અમારી સમાજ પણ ખૂબ આગળ વધી રહી છે અને ખૂબ સારા એવા સમૂહ લગ્નનું આયોજન કરી રહ્યા છે. ખોટા ખર્ચા પણ નથી કરી રહ્યા. આ એક દાખલારૂપી સમૂહ લગ્ન છે. બાકી ટોટલ જે અહીંયા ઉપસ્થિત રહ્યા છે વ્યવસ્થામાં ટોટલ ધાનેરા કમિટીનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. બરાબર.
પરમાર, થરાદરી મોચી સમાજના પ્રમુખ શ્રી. આજે તારીખ ત્રીસ અગિયાર પચીસના રોજ શ્રી થરાદરી મોચી સમાજના ઉપક્રમે શ્રી ધાનેરા મોચી સમાજ આયોજિત સમૂહ લગ્નમાં તમામ સભ્યોએ ખૂબ જ મહેનત કરી અને સમૂહ લગ્નને સફળ બનાવ્યા, એ બદલ હું સમાજનો તેમજ ધાનેરાના તમામ કાર્યકરોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
મારું નામ વર્ષાબેન છે. મારા લગ્ન વાવ થયેલા છે બનાસકાંઠામાં. મને સમૂહ લગ્નનું યોગ સારું લાગ્યું અને આવું મંડળમાં બહેનો પણ કામ કરવાનું મહત્વ અને જીગર રાખે અને આવું કોઈક કાર્યમાં હોય તો બહેનો પણ જોડાવાનું સખત રાખે, એમ કે મજબૂતાઈ ઘણી બધી કરશે ને આ ભાઈએ સમૂહ લગ્ન કર્યા એમાં અમને સારું પણ લાગ્યું. અને આવા બધા ભાઈઓ સમાજની અંદર કામ કરતા યુવાનો અને બધા જોડાવે, ભાઈઓ બહેનો અને ભાઈઓ આવા કાર્ય સમાજ માટે રોજે જોડાવાની જરૂર છે.